નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતી સાહિત્ય, જેમાં જોવાનું છે આપણે નરસિંહ મહેતા પરિચય. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ નરસિંહ મહેતા પરિચય. જોઈએ પ્રશ્ન નંબર એક, પંદરમી સદીથી સોળમી સદીનો સમયગાળો ગુજરાતી સાહિત્યમાં કયા યુગ તરીકે ઓળખાય છે? જવાબ છે નરસિંહ યુગ તરીકે ઓળખાય છે. પંદરમી સદીથી સોળમી સદીનો સમયગાળો ગુજરાતી સાહિત્યમાં કયા યુગ તરીકે ઓળખાય છે? જવાબ છે નરસિંહ યુગ. નેક્સ્ટ પ્રશ્ન, ભક્ત કવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું છે? જવાબ છે તળાજા. ભક્ત કવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા છે. નેક્સ્ટ પ્રશ્ન, સુપ્રસિદ્ધ નાગદમન કાવ્યના કવિ કોણ છે? જવાબ છે નરસિંહ મહેતા. નાગદમન કાવ્યના કવિ નરસિંહ મહેતા છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો લખવાનો પ્રારંભ કોણે કર્યો? તો જવાબ છે નરસિંહ મહેતાએ. ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો લખવાનો પ્રારંભ નરસિંહ મહેતાએ કર્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન, જળ કમળ છાંડી જાને બાળા આ કાવ્ય કોને ઉદ્દેશીને લખાયેલ છે? જવાબ છે શ્રી કૃષ્ણને. જળ કમળ છાડી જાને બાળા આ કાવ્ય કોને ઉદ્દેશીને લખાયેલ છે? જવાબ છે શ્રી કૃષ્ણને. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી કવિતામાં આદિ કવિ કોને કહેવા માનવામાં આવે છે? તો ગુજરાતી કવિતામાં આદિ કવિ એટલે નરસિંહ મહેતા. આદિ કવિ નરસિંહ મહેતાને માનવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રસિદ્ધ ગાયિકા બહેનો તાના અને રીરી કયા કવિ સાથે લોહીનો સંબંધ ધરાવે છે? તો જવાબ છે નરસિંહ મહેતા સાથે. તાના અને રીરી નરસિંહ મહેતા સાથે લોહીનો સંબંધ ધરાવે છે. નેક્સ્ટ પ્રશ્ન, ગાંધીજીના પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએના રચયિતા રચના કોણે કરી હતી? તો જવાબ છે નરસિંહ મહેતાએ. ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએની રચના કોણે કરી હતી? નરસિંહ મહેતાએ. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાના પદ કયા નામે પ્રસિદ્ધ થયા છે? તો જવાબ છે પ્રભાતિયા. નરસિંહ મહેતાના પદ પ્રભાતિયા નામે પ્રસિદ્ધ થયા છે. નેક્સ્ટ પ્રશ્ન, શામળશાનો વિવાહ કૃતિના કવિ કોણ છે? તો જવાબ છે નરસિંહ મહેતા. શામળશાનો વિવાહ કૃતિના કવિ કોણ છે? નરસિંહ મહેતા. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાના પદોમાં કઈ ભક્તિનું નિરૂપણ જોવા મળે છે? તો જવાબ છે પ્રેમ લક્ષણા. નરસિંહ મહેતાના પદોમાં કઈ ભક્તિનું નિરૂપણ જોવા મળે છે? તો જવાબ છે પ્રેમ લક્ષણા. નેક્સ્ટ પ્રશ્ન, નીરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે, આ કવિતાના રચયિતાનું નામ જણાવો. તો જવાબ છે નરસિંહ મહેતા. નીરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે, આ કવિતાના રચયિતાનું નામ નરસિંહ મહેતા છે.
લોકકંઠે વસેલા નરસિંહ મહેતાના પ્રભાતિયા ભોળી રે ભરવાડણ, જાગને જાદવા વગેરે કયા છંદમાં લખાયેલા છે? તો જવાબ છે ઝૂલણા છંદમાં. ભોળી રે ભરવાડણ, જાગને જાદવા કયા છંદમાં લખાયેલા છે? જવાબ છે ઝૂલણા છંદમાં લખેલા છે. નેક્સ્ટ પ્રશ્ન, વૈષ્ણવજન કાવ્યના કવિ કોણ છે? તો જવાબ છે નરસિંહ મહેતા. વૈષ્ણવજન કાવ્યના કવિ કોણ છે? નરસિંહ મહેતા. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી ભાષાના સૌપ્રથમ આખ્યાન સુદામા ચરિત્ર, ગુજરાતી ભાષાનું સૌપ્રથમ આખ્યાન સુદામા ચરિત્રની રચના કોણે કરી હતી? જવાબ છે નરસિંહ મહેતા. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ આખ્યાન સુદામા ચરિત્રની રચના નરસિંહ મહેતાએ કરી હતી. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાએ રચેલી કઈ કૃતિમાં આખ્યાનના મૂળ જોવા મળે છે? તો જવાબ છે સુદામા ચરિત્ર. નરસિંહ મહેતાએ રચેલી કઈ કૃતિમાં આખ્યાનના મૂળ જોવા મળે છે? જવાબ છે સુદામા ચરિત્ર. નેક્સ્ટ પ્રશ્ન, જાગીને જોઈએ તો જગત દિશે નહીં, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, પ્રભાતિયાની રચના કોણે કરી? તો જવાબ છે નરસિંહ મહેતા. જાગીને જોઈએ તો જગત દિશે નહીં, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, પ્રભાતિયાની રચના કોણે કરી? તો જવાબ છે નરસિંહ મહેતા. નેક્સ્ટ પ્રશ્ન, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ પદના સર્જક કોણ જણાવો? તો જવાબ છે નરસિંહ મહેતા. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ પદના સર્જક નરસિંહ મહેતા છે. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતા કયું વાદ્ય વગાડતા હતા? તો જવાબ છે કરતાલ. નરસિંહ મહેતા કયું વાદ્ય વગાડતા હતા? કરતાલ. નેક્સ્ટ પ્રશ્ન, આજ મારે દિવાળી ઘેર આવ્યા શ્રીમાળી, આજ મારે દિવાળી ઘેર આવ્યા શ્રીમાળી પંક્તિ કોની છે? જવાબ છે નરસિંહ મહેતા. આજ મારે દિવાળી ઘેર આવ્યા શ્રીમાળી પંક્તિ કોની છે? નરસિંહ મહેતાની. નેક્સ્ટ પ્રશ્ન, સખી આજની ઘડી રળિયામણી, મારો વાહલોજી આવ્યાની વધામણી જીરે સખી, આ પંક્તિ આ ભક્તિ ગીતની પંક્તિ કોની છે? તો જવાબ છે નરસિંહ મહેતા. સખી આજની ઘડી રળિયામણી, મારો વાહલોજી આવ્યાની વધામણી જીરે, આ પંક્તિ ભક્તિ ગીતની પંક્તિ કોની છે? તો જવાબ છે નરસિંહ મહેતા. નેક્સ્ટ પ્રશ્ન, પ્રેમ રસ પાને તું મોરના પીંછ પર તત્વનું ટૂંપણું તુચ્છ લાગે, કોની જાણીતી પંક્તિ છે? જવાબ છે નરસિંહ મહેતા. પ્રેમ રસ પાને તું મોરના પીંછ પર તત્વનું ટૂંપણું તુચ્છ લાગે, કોની જાણીતી પંક્તિ? જવાબ છે નરસિંહ મહેતાની. નેક્સ્ટ પ્રશ્ન, હાર, શામળશાના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી અને શ્રાદ્ધ નરસિંહ મહેતાની કેવા પ્રકારની કૃતિઓ છે? જવાબ છે આત્મચરિત્રાત્મક. હાર, શામળશાના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી અને શ્રાદ્ધ નરસિંહ મહેતાની કેવા પ્રકારની કૃતિઓ છે? જવાબ છે આત્મચરિત્રાત્મક. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાને કયા રાજાના સમકાલીન ગણવામાં આવે છે? જવાબ છે રામ માંડલિક. નરસિંહ મહેતાને કયા રાજાના સમકાલીન ગણવામાં આવે છે? જવાબ છે રા માંડલિક. નેક્સ્ટ પ્રશ્ન, હોળી સોરી ભોળી રે ભરવારણ પદના રચયિતા કોણ છે? જવાબ છે નરસિંહ મહેતા. ભોળી રે ભરવારણ પદના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાની કર્મભૂમિ જણાવો. તો જવાબ છે જુનાગઢ. નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં, પણ એમની કર્મભૂમિ જુનાગઢ છે. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતા દામોદર કુંડે સ્નાન કરવા જતા કયો રાગ ગાતા હતા? તો જવાબ છે રામગરી રાગ. નરસિંહ મહેતા દામોદર કુંડે સ્નાન કરવા જતા ત્યારે રામગરી રાગ ગાતા હતા. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતા દામોદર કુંડે સ્નાન કરી પાછા ફરતા કયો રાગ ગાતા હતા? જવાબ છે પ્રભાતિયા. જાતા રામાગરી રાગ ગાતા હતા, વળતા પ્રભાતિયા ગાતા નરસિંહ મહેતા આવતા હતા. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર નરસૈયો ભક્ત હરિનો કોણે લખ્યું છે? તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર નરસૈયો ભક્ત હરિનો કોણે લખ્યું છે? કનૈયાલાલ મુનશીએ. નેક્સ્ટ પ્રશ્ન, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે, આ પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે નરસિંહ મહેતા. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે, આ પંક્તિના સર્જકનું નામ શું છે? નરસિંહ મહેતા. નેક્સ્ટ પ્રશ્ન, નરસિંહ મહેતાના છસો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા કયા સ્થળે નરસિંહ મહેતા યુનિવર્સિટી સ્થાપની સ્થાપના કરવામાં આવી? તો જવાબ છે જુનાગઢ ખાતે. નરસિંહ મહેતાના છસો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા કયા સ્થળે નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી? જવાબ છે જુનાગઢ ખાતે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.